રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકમાં પાણી ફરી વળ્યા. નર્મદા નિગમની બેદરકારીના કારણે ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં પાણી ભરતા ખેડૂતોને મોટું નુકસાન થવા પામ્યું છે. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. મોંઘા ભાવે બીજ વાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર 3 સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં 8થી 10 વીઘા હુવા અને 2થી 3 વીઘા જીરું, તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું 2-2 ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બેને.
આપણું નામ?
ચૌધરી રામા ભીમી આપી.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ક્ષેત્રમાં આશરે 8 વીઘા હુવા, 3 વીઘા જીરું પાણીનું 2-2 ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
આપણું નામ?
શિવાભાઈ મેહાભાઈ ચૌધરી.